શું ગુજરાતમાં કોળી સમાજના નેતાઓને બદનામ કરવા માટેનું કાવતરું કરવામાં આવી રહ્યું છે? કારણ કે બોટાદના ધારાસભ્યએ આક્ષેપ કર્યો છે કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જાતિવાદી લોકોએ પછાત સમાજના ધારાસભ્યને બદનામ કરવાનું કાવતરું કરી રહ્યા છે. તેમણે કોના કોના ઉદાહરણ ટાંકીને સમગ્ર વાત કરી છે તેની વિગતે ચર્ચા કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આમ આદમી પાર્ટીમાંથી બોટાદમાંથી ચૂંટાઈ આવેલા ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પક્ષ સામે નારાજગી વ્યક્ત કરી હતી અને ત્યારબાદ પક્ષમાંથી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જોકે પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવતા તે વખતે ખુદ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષે ઉમેશ મકવાણા સામે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. જોકે તાજેતરમાં તેમના જ મત વિસ્તારમાં પણ તેમની સામે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હતા. બોટાદ નગરપાલિકાના સદસ્યના પતિ કાળુ રાઠોડે ધારાસભ્ય સામે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા અને તેમણે આરોપ એવો પણ લગાવ્યો હતો કે ધારાસભ્ય અધિકારીઓ પાસેથી હપ્તા લે છે. તેવામાં આજે ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આક્ષેપ કર્યો છે કે કોળી સમાજના નેતાઓને બદનામ કરવા માટેનું કાવતરું ઘડાઈ રહ્યું છે.
હાલ ગુજરાતની અંદર અમુક ચોક્કસ સમાજના જાતિવાદી વ્યક્તિઓ દ્વારા ગુજરાતની અંદર જે પછાત સમાજના ધારાસભ્યશ્રીઓ હોય, જે મંત્રીશ્રીઓ હોય કે સાંસદશ્રીઓ હોય, એને સુનિયોજિત બદનામ કરવાનું આખું સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું છે. તમે તાજેતરમાં જ જોયું હોય છે કે મારા સાથે ધારાસભ્ય બોટાદ જિલ્લાના દલિત સમાજના મહંત એવા ગઢડાના ધારાસભ્ય શ્રી શંભુનાથ ટુંડિયાજી ઉપર એક ભાજપના જ mukesh patel, જે ભાજપના જિલ્લાના ભાજપના પૂર્વ અધ્યક્ષ છે, એને ખોટા આરોપો નાખ્યા હતા કે ભાઈ માન્ય શંભુનાથ ટુંડિયાજી છે એ કોન્ટ્રાક્ટર પાસેથી લાંચો લે છે, ભ્રષ્ટાચાર કરે છે. એટલે આવા આરોપો મૂકી આવા ધારાસભ્યશ્રીઓને, પછાત સમાજના ધારાસભ્યશ્રીઓને બદનામ કરવાનું આખું અમુક ચોક્કસ સમાજના વ્યક્તિઓ દ્વારા સુનિયોજિત કાવતરું થઈ રહ્યું છે. તેમાં તાજેતરમાં જ આજે મારી ઉપર પણ એક સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું છે, જે ભાજપનો કોર્પોરેટરના પતિદેવ છે, જે કોંગ્રેસમાંથી અને આમ આદમી પાર્ટીમાંથી કાઢી મૂકેલ વ્યક્તિ જે ભાજપમાં છે, એને આરોપ મૂકવામાં આવ્યો છે કે ભાઈ ઉમેશભાઈ બોટાદમાં કામ નથી કરતા, અધિકારીઓ પાસે પૈસા લે છે. એટલે ટૂંક જ સમયમાં કહેવાનો મતલબ એ છે કે ભાઈ આવા જે વ્યક્તિઓ જે છે એ ખરેખર પછાત સમાજને ધારાસભ્યશ્રીઓને કેમ બદનામ થાય, કેમ એના જાહેર જીવન ઉપર ડાઘ લાગે તેવું સુનિયોજિત કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. તમે જોયું છે કે ભાઈ, વર્ષો પહેલાં જે પરસોત્તમભાઈ સોલંકી સાહેબ છે, જે કોળી સમાજના દિગ્ગજ નેતા છે, એની ઉપર પણ 400 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચારનો ડાઘ લગાડવામાં આવ્યો હતો કે મચ્છી ઉદ્યોગનો. આજે તમે જોયું છે કે જ્યારે પરસોત્તમભાઈ સોલંકી ખરેખર એવું કોઈ પણ પ્રકારનું કાર્ય કર્યું નથી, પણ તે પછાત સમાજના ધારાસભ્ય છે એટલા માટે આ આરોપ લગાડવામાં આવી રહ્યો છે. તમે જોયું છે કે એમાં માનનીય જ્યારે કેબિનેટ મંત્રી દિલીપ સંઘાણીજી હતા, એને તમામ આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા અને પરસોત્તમભાઈ ઉપર તમામ આરોપો નાખી દેવામાં આવ્યા છે. તેવી રીતના તમે જોયું છે કે bachu khabad જે કોળી સમાજના ખૂબ જ મોટા નેતા છે, આજે એને પણ એના પરિવારના દીકરાઓને જેલમાં નાખવામાં આવ્યો છે, એમને ઉપર ડાઘ લગાડવામાં આવી રહ્યું છે. mukesh patel જે રાજ્ય સરકારમાં મંત્રીશ્રી છે, એના દીકરાને પણ ખોટી રીતના રિવોલ્વરનો ખોટો પરવાનો દાખલ લાવી અને ગુજરાતમાં નોંધણી કરાવી છે, એવા ખોટા આરોપ નાખવામાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પછાત સમાજના, ઓબીસી સમાજના, કોળી સમાજના, દલિત સમાજના જે ધારાસભ્ય મંત્રીશ્રીઓ છે એને એન પેન પ્રકારે ભ્રષ્ટાચારના ખોટા આરોપો નાખી અને એની જાહેર ક્ષેત્રની કારકિર્દી બગડે એવા માટે સુનિયોજિત કાવતરું અત્યારે ગુજરાતમાં થઈ રહ્યું છે.
ધારાસભ્ય ઉમેશ મકવાણાએ જણાવ્યું છે કે ગુજરાતની અંદર અમુક ચોક્કસ સમાજના જાતિવાદી વિચારધારાવાળા વ્યક્તિઓ દ્વારા પછાત સમાજના ધારાસભ્યો, સાંસદો, મંત્રીઓને ખોટા ભ્રષ્ટાચારના આરોપ નાખી સુનિયોજિત બદનામ કરવાનું કાવતરું થઈ રહ્યું છે. મારા દ્વારા થોડા સમય પહેલાં જ એક પત્રકાર પરિષદ યોજી માંગ કરવામાં આવી હતી કે એસસી, એસટી, ઓબીસી સમાજને સરકારી કોન્ટ્રાક્ટમાં અનામત લાગુ કરવામાં આવે. મારી માંગણીથી નારાજ થઈ ચોક્કસ સમાજના જાતિવાદી વિચાર ધરાવતા ભાજપના બેઠેલા વ્યક્તિઓ દ્વારા બદનામ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. મારા કોળી સમાજના દિગ્ગજ નેતા, ગુજરાત સરકારમાં છેલ્લા 30 વર્ષથી મંત્રી છે તેવા parshottam Solanki ઉપર મત્સ્ય ઉદ્યોગમાં 400 કરોડ કૌભાંડના ખોટા આરોપ મૂકી કેસ દાખલ કરવામાં આવ્યો હતો. સતત આ કેસની ધમકી આપી તેમને ડરાવવામાં આવ્યા અને તેમના જાહેર જીવનમાં ભ્રષ્ટાચારનો કલંક લગાવવામાં આવ્યો. જ્યારે જે તે સમયના મત્સ્ય ઉદ્યોગના કેબિનેટ મંત્રી દિલીપ સંઘાણીને તેમના તમામ આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. તેવી જ રીતે કોળી સમાજના આગેવાન અને રાજ્ય સરકારમાં 15 વર્ષથી મંત્રી ઉપર અને તેમના પરિવાર ઉપર ખોટા ભ્રષ્ટાચારના આરોપ નાખીને તેમના બંને પુત્રની ધરપકડ કરવામાં આવી છે. આમ bachu khabad જે કોળી સમાજના આગેવાન છે તેમના જાહેર જીવનમાં ભ્રષ્ટાચારનો દાગ લગાવવામાં આવ્યો છે. રાજ્ય સરકારમાં મંત્રી મુકેશ કોળી પટેલ, તેઓ રાજ્ય કક્ષાના ઉર્જા મંત્રી છે. દક્ષિણ ગુજરાત કોળી સમાજના તેઓ દિગ્ગજ નેતા છે. તેમની ઉપર પણ રિવોલ્વરનું લાયસન્સ મણિપુરથી ગેરકાયદેસર લાવી ગુજરાતમાં તેમના પુત્ર દ્વારા નોંધણી કરવામાં આવી છે. આવા ગંભીર ખોટા આરોપ કરીને કોળી સમાજ સમાજના દિગ્ગજ નેતાને બદનામ કરવાનું સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું. તાજેતરમાં જ ગઢડા તાલુકાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પર ભ્રષ્ટાચારના આરોપ લગાવી તેમને પણ બદનામ કરવાનું કાવતરું કરવામાં આવ્યું. ભાજપના, કોંગ્રેસના કે આમ આદમી પાર્ટીના જાતિવાદી લોકો પછાત સમાજના ધારાસભ્યને બદનામ કરવાનું કાવતરું કરી રહ્યા હોવાનો દાવો ઉમેશ મકવાણા દ્વારા કરવામાં આવ્યો છે. તેમણે જેટલા પણ લોકોના ઉદાહરણ આપીને બદનામ કરવાની વાત કરી તે તમામ નેતાઓ ભાજપના છે. તો શું ભાજપના નેતાઓએ ઉમેશ મકવાણાને કહ્યું હશે કે તેમને બદનામ કરવામાં આવી રહ્યા છે? આ અંગે તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વધુ સમાચાર જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.